નમસ્કાર, Panchayat Samachar ચોવીસ માં આપનું સ્વાગત છે.
દિવાસાના દિવસથી શરૂ થતા મા દશામાના વ્રત માટે દશામાની મૂર્તિની ખરીદી માટે ફતેપુરા નગરમાં ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળી. ફતેપુરા નગરમાં તેમજ ગ્રામીણ વિસ્તારોમાં દર વર્ષે મા દશામાનું વ્રત તેમજ દશામાની મૂર્તિની સ્થાપના કરી પર્વની ઉજવણી કરવામાં આવે છે. ફતેપુરાના બજારોમાં દિવાસાના દિવસથી શરૂ થતા મા દશામાના પવિત્ર પર્વમાં મા દશામાની મૂર્તિની સ્થાપના માટે વિવિધ શણગારની કલાત્મક દશામાની પ્રતિમા અને નાગરવેલના પાન, શ્રીફળ સહિતની પૂજા સામગ્રીની ખરીદી કરવામાં આવી હતી. જે બાદ ફતેપુરા નગર અને ગ્રામ્ય પંથકમાં માઈ ભક્તો મા દશામાની મૂર્તિની સ્થાપના કરીને પર્વની ઉજવણી કરી રહ્યા છે.